નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યાં મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રખ્યાત હોલિવૂડ અભિનેતા ચાન્સ પોડોમનો હવે આ દુનિયામાં નથી રહ્યા. માત્ર 27 વર્ષને આ દુનિયાને અલવિદા કહી દીધું છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે 30માં જ અભિનેતાનું બાઇક અકસ્માતમાં મૃત્યુ થયું હતું. અભિનેતાના નિધનથી ઇન્ડસ્ટ્રીને મોટો આઘાત લાગ્યો છે. ફેન્સ પર પોતાના ફેવરેટ સ્ટારની ખોટ પર શોક વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે હોલિવૂડ એક્ટર ચાન્સના પબ્લિક વેરાયટી આપેલા નિવેદને જણાવ્યું હતું કે ખૂબ જ દુઃખદ સાથે જણાવી રહ્યો છું કે બાઇક અકસ્માત અકાળે ચાન્સ પોડોમનું મૃત્યુ થયું છે. અન્ય કોઈ વ્યક્તિ તેની જોડે ન હતો અને અકાળે પ્રયત્નો તેમને જુસ્સો અને ભૂખ હતી. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.